સુરત શહેરના વરાછા વિસ્તારમાં ઓમિક્રોનનો પ્રથમ કેસ નોંધાવા સાથે તંત્ર એલર્ટ પર થઈ જવા પામ્યું છે. હીરાના કામકાજ સાથે સંકળાયેલા વેપારીની આફ્રિકાની મુલાકાત બાદ ઓમિક્રોન સામે આવ્યો છે, જેથી તેના ઘરની આસપાસના વિસ્તારને ક્વોરન્ટાઇન કરી દેવામાં આવ્યો છે. સુરત શહેરના વરાછામાં ઓમિક્રોનનો પ્રથમ કેસ નોંધાતા તંત્ર એલર્ટ પર મુકાઈ જવા પામ્યું હતું. સાથે જ પાલિકા કમિશનર બંછાનિધિ પાનીએ જણાવ્યું હતું કે એક જ કેસ છે, તેમના પરિવારના ટેસ્ટ કરાયા છે, શાળામાં પણ કરાયા છે, જોકે બીજા કોઈ પોઝિટિવ આવ્યો નથી. હાલ પાલિકા દ્વારા સંક્રમણને અટકાવવા આજે ત્રણસો સત્તાવીસ સેન્ટર પર વેક્સિનેશનની કામગીરી કરાઈ રહી છે, જે રાત સુધી ચાલશે. આરોગ્ય વિભાગના અધિકારી ડોક્ટર આશિષ નાયકે જણાવ્યું કે પ્રથમ ડોઝ માટે એકસો બાર ટકાની કામગીરી થઈ રહી છે, મેગા વેક્સિનેશન ડ્રાઈવ શરૂ કરાયું છે વગેરે તેમણે જણાવ્યું હતું.
જે ઓમિક્રોનનું પહેલા કેસ સુરતમાં વરાછા વિસ્તારમાં એક વ્યક્તિને નોંધાય છે. એ એમનું જે ટ્રાવેલ હિસ્ટ્રી છે સાઉથ આફ્રિકા સાથે સંકળાયેલા હતા અને એમને આવ્યા પછી એમનું ડાયમંડ ટ્રેડિંગના કામ માટે એ ગયેલા હતા. જ્યારે પરત આવ્યા ત્યારે એમનું ટેસ્ટ કરવામાં આવેલા, પહેલાં નેગેટિવ હતા પણ પછી એમનું ટેસ્ટ કર્યા પછી પોઝિટિવ આવતા એમના જીનોમ સિક્વન્સિંગ માટે મોકલાવેલા હતા અને જેમાં એ અત્યારે કેસ પોઝિટિવ આવ્યા છે અને એના ઘરના, એના તમામ લોકોના વર્કસ્પેસના અને જે બાળકો ભણે છે એ તમામ સ્કૂલમાં પણ આરટીપીસીઆર ટેસ્ટ કરવામાં આવ્યું છે. તમામ કોન્ટેક્ટ ટ્રેસિંગ અને ટેસ્ટિંગનું કાર્યવાહી પૂર્ણ થયું છે અને એ વ્યક્તિ સિવાય બીજા કોઈ પોઝિટિવ જોવા મળેલા નથી.
શહેરમાં સોમવારે વધુ બે અને જિલ્લામાં એક પણ કેસ ન નોંધાતા કુલ બે નવા કેસ સામે આવ્યા છે. આ સાથે શહેર જિલ્લામાં પોઝિટિવ કેસનો કુલ આંક એક લાખ ચુમ્માલીસ હજાર એકસો બેતાલીસ થયો છે. શહેર જિલ્લામાં એક પણ દર્દીનું મોત નિપજવા પામ્યું નથી, જ્યારે શહેરમાંથી છ દર્દી અને જિલ્લામાંથી એક દર્દી સાજા થતા તેમને રજા આપવામાં આવી છે, જેથી ડિસ્ચાર્જની સંખ્યા વધીને એક લાખ એકતાલીસ હજાર નવસો પંચોતેર થવા પામી છે. આ સાથે શહેર જિલ્લામાં કોરોનાના એક્ટિવ કેસની સંખ્યા પચાસ થવા પામી છે. તે શહેરના વરાછામાં ઓમિક્રોનનો પહેલો કેસ નોંધાયો છે, જે દક્ષિણ આફ્રિકાથી પરત આવેલ હીરાના વેપારીનો ટેસ્ટ પોઝિટિવ આવતા તંત્ર એલર્ટ પર મુકાઈ જવા પામ્યું છે. પ્રકાશવાળા સાથે હર્ષદ સેટા.